અમદાવાદના સાબરમતી નદી પર શાનદાર ફૂટઓવર બ્રિજ બનાવવામાં આવ્યો છે. બ્રિજ બન્યાને 4 મહિના થયા હોવા છતાં સરકાર આ બ્રિજને ખુલ્લો મૂકવાનું નામ નથી લેતી. એક તરફ ભાજપ સરકાર અવસરની રાહ જોઈ રહી અને બીજી તરફ વિરોધ પક્ષના નેતાઓએ બ્રિજને ખુલ્લો મૂકી દીધો. વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણે કાર્યકર્તાઓ સાથે મળીને ફૂટઓવર બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે. ફુગ્ગાઓ લગાવીને રિબિન કટ કરવામાં આવી હતી. શાનદાર રીતે બ્રિજની લોકાર્પણ વિધિ કરવામાં આવી હતી. આમ કોંગ્રેસે એએમસીને એક લપડાક મારી છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસે લાંબા સમયથી સાબરમતી નદી પર ફૂટઓવર બ્રિજ ખુલ્લો મૂકવાની માંગ કરી હતી. તેમણે એએમસીમાં પણ આ અંગે રજૂઆતો કરી હતી. આખરે તંત્રએ આ વાતને ધ્યાને ન લેતા વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે ઢોલ નગાડા સાથે તાલે બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગમાં કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ જોડાયા હતા. કોંગ્રેસે કહ્યું હતું કે શાસક પક્ષ બ્રિજ બન્યા છતાં તેને ખુલ્લો મૂકતું નથી. આ રીતે કોંગ્રેસે પોતાનો વિરોધ પણ વ્યક્ત કર્યો હતો.
पिछले 3 महीने से अहमदाबाद शहर के रिवर फ्रंट पर 80 करोड़ की लागत से फुट ओवरब्रिज रेडी रखा हुआ है। 3 महीने पहले भारतीय जनता पार्टी के सभी नेता यहां पर आकर मीडिया को संबोधा था और ये कहा था कि फुट ओवरब्रिज जल्द से जल्दी ओपनिंग करने में आएगा, लेकिन आज भी भारतीय जनता पार्टी के कुछ वीआईपी नेताओं के पास समय ना मिलने के कारण से ये फुट ओवरब्रिज का ओपनिंग नहीं हो पा रहा था। इसलिए कांग्रेस पार्टी एक कदम आगे बढ़कर जनता की लोक लागनी रखकर आज फुट ओवरब्रिज को अहमदाबाद शहर की जनता के लिए ओपन कर रही है। ये भारतीय जनता पार्टी की मानसिकता रही है। पहले भी रिवर फ्रंट पर स्पोर्ट्स कॉम्प्लेक्स का ओपनिंग नहीं किया, उसमें भी कांग्रेस पार्टी ने ओपनिंग किया था। अभी ऐसे ही फुट ओवरब्रिज का एक सबसे बड़ा उदाहरण है। भारतीय जनता पार्टी सिर्फ इलेक्शन कैंपेन के लिए काम कर रही है, उनको जनता की कोई लागनी नहीं है। यदि जनता की लागनी होती तो इलेक्शन कैंपेन के नाम पर यह फुट ओवर ब्रिज को बाद में उसका ओपनिंग नहीं करते, इसका ओपनिंग पहले कर दिया होता।
અમદાવાદ શહેર મહાનગરપાલિકા દ્વારા 80થી 85 કરોડના માતબર રકમથી ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યું છે. છેલ્લા 6થી 8 મહિનાથી આ બનીને તૈયાર છે, પરંતુ રાહ જોવા રહી છે કે કોઈ સેન્ટ્રલમાંથી મિનિસ્ટર આવે પછી આનું ઇનોગ્રેશન કરે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે, પબ્લિકના પૈસા છે, ટેક્સના પૈસા છે, પબ્લિક માટે બની ગયા પછી તરત એને અમલમાં મૂકવું જોઈએ. અમારી આ લાગણી છે. આ લાગણી સાથે આજે કોંગ્રેસ પાર્ટી અમારા નેતા સાથે આનું ઇનોગ્રેશન અમે કરી નાખ્યું છે.